નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સમી તાલુકાના જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મંગુબેન મનસુખભાઈ ઠાકોર બિનહરીફ જાહેર થતા ગ્રામ પંચાયત સમરસ બની છે. સમી તાલુકાની જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચની સુકાન મહિલાના હાથમાં સોંપાઈ છે. સમસ્ત જાખેલ તથા ઉમેદપુરા ગામના ગ્રામજનો દ્વારા ગામની એકતા અને અખંડિતતા જળવાઈ રહી તેને લઈને જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં મહિલા ઉમેદવારનું મંગુબેન મનસુખભાઈ ઠાકોરને બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. તેમજ ગ્રામ પંચાયતના સભ્યોની પણ બિનહરીફ કરી ગ્રામ પંચાયત જાખેલ ઉમેદપુરા ગ્રામ પંચાયત સમરસ બનાવી છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.